ગેટપેક સોસાયટીની જે પ્રોપર્ટી હોય ને, એમાં સૌ પ્રથમ વખત પહેલી વાર એકતાલીસ ફૂટનો રોડ. આ તમે જુઓ, એકતાલીસ ફૂટનો આ રોડ છે જે સૌ પ્રથમ વખત, અને કાંઈક યુનિક એલિવેશન છે. થ્રી એન્ડ ફોર બીએચકે અલગ અલગ ટેનામેન્ટ છે. બોતેર વારથી શરૂ થાય છે. અત્યારે છે ને આ ફર્સ્ટ ફ્લોરથી આપણે શૂટ ચાલુ કર્યું છે, એ પણ માસ્ટર બેડરૂમથી. તમે આ રૂમની સાઇઝ જુઓ, વેન્ટિલેશન બહુ સારું, પીસફુલ એન્વાયરમેન્ટ, કેમ કે ગ્રીનરીથી આખું સરાઉન્ડેડ છે. આ એક સેમ્પલ પ્રોપર્ટી છે. આની સામે બીજો બેડરૂમ છે. તમે આ બેડરૂમ જુઓ. કોઈને થ્રી બીએચકે જોઈએ તો એમ પણ મળી જશે, ફોર જોતું હોય તો એ રીતે પણ ઓપ્શન અવેલેબલ છે. જે રીતના તમારી ચોઈસ હશે એમ મળી જશે. આની ઉપર ટેરેસ છે. ફર્સ્ટ ફ્લોરથી જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવો એટલે આ નીચેનો પહેલો બેડરૂમ, બધામાં ઓલમોસ્ટ અટેચ વોશરૂમ છે, બારે કોમન બેઝિન, સ્ટોરેજ, તમારું કિચન, બેક સાઈડમાં યુટિલિટી, ગેસની લાઇન પણ છે, પાણીનું કનેક્શન. અહીંયા જુઓ, ડાઇનિંગ સ્પેસ છે. આ લોકોએ ફોલ્ડેબલ બનાવેલું છે, કેમ કે આ સેમ્પલ છે. સામે ટીવી યુનિટ અને અહીંયા તમારો આખો લિવિંગ સ્પેસ. બહારથી છે ને બહુ સારું એલિવેશન બનાવેલું છે અને અંદરથી પણ એટલું જ સારું બનાવેલું છે. જો amenities ની આમાં આપણે વાત કરીએ ને, ક્લબ હાઉસ છે વિથ સ્પ્લેશ પુલ, બારે ચિલ્ડ્રન પ્લે એરિયા, પ્લસ તમારા કોઈ શુભ કાર્યની શરૂઆત કરવી હોય ને તો એના માટે બહુ સરસ મહાદેવનું મંદિર બનાવેલું છે. કોમ્યુનિટી હોલ છે, જે ત્રણસોથી ચારસો માણસનું ફંક્શન કરવું હોય ને તો આરામથી થઈ શકે. એની ઉપર અહીંયા થિયેટર બનાવેલું છે અને પ્લસ નાનું મોટું એક જીમ બનાવેલું છે.
આ છે સોસાયટીની ખાસિયત છે ને, અહીંયા તમે જુઓ, આ એકતાલીસ ફૂટનો રોડ છે. બંને સાઈડ કાર હોય ને, વચ્ચેથી ટ્રક આરામથી નીકળી જાય. આ તમે સ્પેસ જોઈ લ્યો અને બહારથી આખું યુનિક એલિવેશન જુઓ. આમાં હવે થોડાક જ યુનિટ આપણી પાસે અવેલેબલ છે. Ready possession, RERA registered society. આ તમે જુઓ, અત્યારે ફેમિલી અહીંયા રહેવા આવી ગયા છે. એઝ it is આમને આમ તમને મળી જશે. જો તમારે આ પ્રોપર્ટી બાય કરવી હોય, જેનું એન્ટ્રી એક્ઝિટ બંને અલગ અલગ છે, તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બેલ આઇકન પ્રેસ કરી દેજો. My name is Yash Rokadia. આનું exact location Amrut Heritage Villa, Karnavati સ્કૂલની પાછળ, દોઢસો ફૂટ રિંગ રોડ, Rajkot.